નમસ્કાર દર્શક મિત્રો, lokmanchમાં આપનું સ્વાગત છે. lokmanchમાં ચર્ચા કરી રહ્યા છે. હવે તો ધર્મના નામે રાજનીતિ થતી હોય, પણ ધર્મના નામે રાજનીતિ કરતા કરતા હવે ભગવાનને પણ યાદ કરવામાં આવે છે અને ભગવાનની પણ જાતિ બતાવવામાં આવે છે. ખબર નથી પડતી આપણને કે કયા બુદ્ધિજીવીઓ છે કે જે લોકો પોતે ભગવાનની જાતિ બતાવી રહ્યા છે અને ભગવાનની જાતિ સાબિત કરી રહ્યા છે. કોઈ કહે છે કે દલિત છે હનુમાનજી, તો હનુમાનજીની જાતિ પ્રમાણે જોવા જઈએ તો આદિવાસી પણ બતાવવામાં આવે છે. તો હવે તો એવું પણ જોવા મળી રહ્યું છે કે કીર્તિ આઝાદનું કહેવું છે કે હનુમાનજી ચીની છે, એટલે કે ચાઇનાના છે. આ પ્રકારની પણ પ્રતિક્રિયાઓ આવી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે જો વિદેશમાં કોઈ હિન્દુ દેવી દેવતાઓના ફોટા કોઈના શરીર પર, કપડાં પર જોવા મળે અથવા તો જૂતામાં જોવા મળે, તો અહીંયા રોષ ભભૂકી ઉઠે છે હિન્દુ સંગઠનોનો કે આપણા હિન્દુ ભગવાનોનું કે ત્યાં અપમાન થઈ રહ્યું છે. તો આ રીતે હનુમાનજીની જાતિ બતાવીને આ હિન્દુઓ શું અપમાન નથી કરી રહ્યા? આ એક સવાલ થઈ રહ્યો છે અને આની પર રાજકારણ કેમ રમાઈ રહ્યું છે તેની પર ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે નીરજ વાઘેલા કે જેઓ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરફથી જોડાયા છે, હર્ષદભાઈ ગિલીટવાળા કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જોડાયા છે અને ડોક્ટર જ્યોતિર્નાથ મહારાજ કે જેઓ ધર્મગુરુ છે. આપ ત્રણેયનું સ્વાગત છે સ્ટુડિયોમાં. નીરજભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે હનુમાનજીની જાતિ બતાવવાનું કારણ શું હોઈ શકે? શા માટે આ પ્રકારની ચર્ચા દેશમાં ઉઠી રહી છે? યોગી આદિત્યનાથે શરૂ કર્યું હતું કે દલિત હનુમાનજી દલિત છે, આ પ્રકારની શરૂઆત કરીને ત્યારબાદ અલગ અલગ જાતિઓ બહાર આવવા માંડી.
હનુમાનજી પરમ શક્તિનું ભગવાનનું સ્વરૂપ છે, મહાવીર છે પોતે અને સંકટ મોચન છે.
જી હમ જી
રામના નામે રાજકીય પાર્ટીની દુકાન ન ચાલી અને ભગવાન રામચંદ્રને માત્ર મત માંગવાનું મશીન બનાવ્યું.
હમ હમ
આ પ્રયોગ એમનો સંપૂર્ણ નિષ્ફળ રહ્યો પાંચ રાજ્યોના ચૂંટણીની અંદર.
જી જી
એટલે હનુમાનજીને હવે બહાર લાવી અને એક વોટ બેંક અને વોટ માંગવાના મશીન તરીકેનો ઉપયોગ શરૂ કર્યો છે.
હમ હમ હમ
યોગી આદિત્યનાથે જે જે જગ્યા પર હનુમાનજીને દલિત કીધા એ એટલી જગ્યાઓ પર ભારતીય જનતા પાર્ટીની કરારી હાર થઈ છે.
જી બરાબર છે.
ત્રણ રાજ્યોની અંદર આ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે.
હમ જી
ઉત્તર પ્રદેશના શાસનના મંત્રી લક્ષ્મીનારાયણ ચૌધરી એ ભગવાન હનુમાનજીને જાટ કહે છે અને બક્કલ નવાબ જે એમણે તો હદ કરી નાખી, જે સમાજવાદી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ઇમ્પોર્ટ થયેલા છે, એમણે તો હનુમાનજીને મુસલમાન પણ કહી દીધા અને ઉદિત રાજ એ ભાજપના જે એમપી છે એમણે તો આદિવાસી પણ કહી દીધા.
હમ જી હમ યસ, મુસ્લિમ કે યસ યસ બિલકુલ. હા જી બરાબર છે.
તો આ રીતે ભગવાનનું અપમાન કરી એમને દલિત અને અલગ અલગ ધર્મમાં વિભાજન કરીને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે?
હમ હમ હમ
આ હિન્દુ સમાજના ભાગલા પાડવાનું પાપ કરી રહ્યા છે આ લોકો, અને પોતાની નિષ્ફળતાઓ કે જે એમને લોકોને વચન આપ્યા હતા કે ત્રણસો સિત્તેરની કલમ, પાંત્રીસ એની કલમ દૂર કરવી, રામ જન્મસ્થાનનું નિર્માણ, ખેડૂતોની આત્મહત્યાઓ થઈ રહી છે, અનેક સમસ્યાઓ છે, કાશ્મીરી પંડિતોનું પુનઃસ્થાપન, ચાલીસ લાખ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોના નામ અને સરનામા હોવા છતાં એમને પાછા નથી મોકલતા, એમને જેલમાં નથી પૂરતા.
ઓકે હમ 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 જી બિલકુલ. યસ યસ. હમ હમ જી. હમ બરાબર. હમ
સાત હજાર થી આઠ હજાર કાશ્મીરી ગુંડાઓ કે જેણે સેનાની ઉપર પથ્થરમારો કર્યો હતો, આ લોકોના કેસ પાછા ખેંચવાના પાપ કર્યા છે.
હમ જી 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 જી. નહીં, પણ હનુમાનની જાતિ બતાવીને શું થશે?
આ આ બધા જ કામોની નિષ્ફળતાઓને છુપાવીને નવા વિવાદમાં આખા દેશને ધકેલવા અને હનુમાનજીને ક્યારેક મુસલમાન, ક્યારેક જાટ અને ક્યારેક દલિત જાહેર કરીને વર્ગ વિગ્રહો અને અંતરી અંદર અંદર ઝઘડાઓ ઊભા કરાવવા માટે અને આ પ્રમાણેનું કામ કરીને બે હજાર ઓગણીસની ચૂંટણી જીતવાનો એમનો આ નિરર્થક પ્રયાસ કરી રહ્યા છે આ લોકો.
હમ ઓકે. યસ. હર્ષદભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ કદાચ સમર્થન કરી રહ્યું હશે અથવા તો ખુશ થતું હશે કે હવે તો અહીંયા હિન્દુ ધર્મની વાત થતી હતી, હવે ભગવાનને પણ રાજકારણમાં લાવવામાં આવી રહ્યા છે, એટલે આપણે તો સન્માન કરી રહ્યા છે ભગવાનને, એવું લાગતું હશે.
વિશ્વ હિન્દુ પરિષદ કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતા હોય અને જે હનુમાનજી માટે જે કંઈ બી ટિપ્પણી કરે છે એનો સખત વિરોધ કરે છે.
હમ જી. ક્યાંય દેખાતો નથી.
વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટર કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે બે કે ત્રણ દિવસની અંદર,
વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરફથી એક પણ સ્ટેટમેન્ટ આવ્યું નથી હર્ષદભાઈ, કે સંઘના તરફથી એક પણ સ્ટેટમેન્ટ આવેલું નથી.
યસ યસ, બિલકુલ. વીએચપીએ ક્યાંય કોઈ પ્રતિક્રિયા નથી આપી કે હનુમાનજીનું અપમાન થઈ રહ્યું છે.
એટલે તમને કઈ આપીશું, અમે આપી દીધી છે,
હમ નહીં, પણ
સાહેબ, દેશની
અમને તમને
મીડિયામાં તો આવે ને.
જનતાને કહીને આપો, મને કહેવાની જરૂર નથી.
તમને બંનેને બતાવીને આપીશું, એટલે તમે લોકો કહેજો પછી કે આપ્યું છે, એવી
આ દેશના સો
ઓકે.
વાત નહીં ને આપણે
કરોડ કરતા વધારે હિન્દુઓને કહીને આપો ને ભાઈ, આપવું
એમ નહીં.
જી.
હોય તો.
એટલે તમને બંનેને
પણ વિશ્વ હિન્દુ પરિષદ
નહીં નહીં, આપનો વિરોધ, એક મિનિટ એક મિનિટ, નહીં નહીં, ના બતાવશો, એ દેખાય એ દેખાઈ જશે.
ભદ્રેશભાઈને અને નીરજભાઈને બતાવીને આપીએ તો જ તો જ એ આપ્યું કે હવે એવું હોય.
હર્ષદભાઈ, સવાલ એ છે કે વિદેશમાં જો કદાચ હિન્દુ ભગવાનનું જો અપમાન થાય ને તો આજ વિશ્વ હિન્દુ પરિષદના લોકો બહાર આવી જાય છે, તો અત્યારે કેમ કલેક્ટરને આવેદનપત્ર
આપણે કલેક્ટર કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. આપણે આપણે જે લોકો આ જે લોકો હનુમાનજી માટે જે કંઈ બી ટિપ્પણી કરે છે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, અને કોઈ પણ પાર્ટીના હોય વિશ્વ હિન્દુ પરિષદ એની ઉપર એફઆઈઆર કરવાનું પણ સ્ટેન્ડ લઈ લીધેલું છે.
કેમ કરી રહ્યા છે આ લોકો? વીએચપી કોણ કરશે? કોણ કરશે? કોણ કરશે એફઆઈઆર ફરિયાદ કોણ કરશે?
વિશ્વ હિન્દુ પરિષદ કરશે.
વિશ્વ હિન્દુ પરિષદ કરશે.
હા હા,
આ લોકો આવું નહીં, આ લોકો હનુમાનજી પર આવી પ્રકારની રાજનીતિ કેમ રમી રહ્યા છે અને હનુમાનજીની જાતિ કેમ બતાવી રહ્યા છે?
ક્યારે કરશે?
એક મીડિયામાં છાવવા માટેનું આ કામ છે.
એટલે હનુમાનજીને વચ્ચે લાવવાના મીડિયામાં આવવા માટે.
હનુમાનજી જો આપણા દેશની અંદર આપણા દેશની અંદર એક ટ્રીક ચાલે છે કે કોઈ નેતાની ઉપર જૂતું મારવું, ભગવાનની ઉપર ટિપ્પણી કરવી, કોઈ એવી ચેષ્ટા કરવી જેથી કરીને મીડિયા, હા, અપમાન જ છે ને.
હા. હમ યસ. નહીં, આ અપમાન છે, આપને લાગે છે કે અપમાન છે? આ અપમાન છે હનુમાન? તો બીજેપીના નેતાઓ જે હિન્દુવાદી પાર્ટી કહેવાય છે, જેને વીએચપીનું સમર્થન છે, એના નેતાઓ જ બોલી રહ્યા છે,
ભારતીય જનતા પાર્ટી હશે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર પણ અમે કેસ કરવાના છીએ.
તો આપ બી સમર્થન કરો છો ને એમની વાતને? આપ શું કરો કેસ કરો છો?
ના ના, જો આ વાતનો સખત વિરોધ કરીએ છીએ.
શા માટે?
હનુમાનજીની ટિપ્પણી ઉપર વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય જનતા પાર્ટીની સામે છે.
પણ એમની બીજેપીના નેતાઓને એટલે જ તમે સમર્થન કર્યું ને કે સત્તામાં આવ્યા પછી આ પ્રકારના નિવેદન કરી શકે.
સમર્થનની વાત નથી, ટિપ્પણીની વાત છે.
તો
ટિપ્પણીના સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જે કંઈ બી નેતાઓએ આ સ્ટેટમેન્ટ કરીએ છીએ અમે એની ઉપર એફઆઈઆર કરવાના છીએ.
હા, નહીં, મનુવાદીઓના ગુલામ હતા હનુમાનજી, મનુવાદીઓના ગુલામ હતા, સાવિત્રીબાઈ ફૂલે કીધું.
સાહેબ, સંઘ ચૂપ રહેશે ત્યાં.
મેં તમને પહેલા કીધું કે એક એવો ટ્રેક ચાલે છે આખા દેશની અંદર કે કોઈ નેતાની ઉપર જૂતું મારવું, કોઈની ઉપર કાળી સહી ફેંકવી, ભગવાનને ગાળી ગલોચમાં મૂકવા અને મીડિયામાં અને પ્રિન્ટ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પોતાનું નામ અને પ્રસિદ્ધિ થાય એવો એક ટ્રેક ચાલે છે, એનો એક આ ભાગ છે.
હમ જી જી હમ ઓકે. જ્યોતિનાથજી.
હર્ષદભાઈ, એક પ્રશ્ન પૂછું, તમારી વાતને હું સમર્થન આપું.
હમ
ચલો, ટ્રેન્ડ ચાલે છે, તમારા જ જૂના તમારા સાથી હવે જુદા થઈ ગયા, ત્યાં હવે નવી દુકાન ખોલી નાખી.
હમ યસ. જી
હવે હું બંનેને પ્રશ્ન પૂછું કે યોગીજી જ્યારે આદિવાસી બતાવ્યા કે દલિત બતાવ્યા ત્યારે તમે કોઈ કેમ ના બોલ્યું?
હમ હા બિલકુલ.
આપણે વિરોધ કરેલો છે, આજે ના કરેલો છે.
કોઈ બાપાએ નહીં કર્યો સાહેબ. અરે મેં પૂછ્યું છે બધાને. હું આજે હું મારા તો ગુરુભાઈ છે છતાં હું છાતી ઠોકીને કહું છું, હું નાથ સંપ્રદાયનો છું
હમ હમ
બહુ સરસ.
અને છતાં મારા ગુરુભાઈ છે, પણ ખોટું છે તે ખોટું છે, બોલવાની
જી
હા હા બરાબર.
તાકાત હોવી જોઈએ.
હમ નહીં, એક મિનિટ, એક મિનિટ જ્યોતિનાથજી, એ લોકો વિરોધ કેમ નથી કરતા?
આજે તમે આરએસએસ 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 હું એ જ આખી સમજો, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને શિવસેના ત્રણે ત્રણ એક જ પક્ષમાં એક જ વસ્તુ, એક જ ગાંઠ છે.
વિરોધ કેમ નથી કરતા? હા હમ જી યસ બિલકુલ.
પહેલા રામ મંદિરનો દેખાવો કર્યો, હવે બીજા ખેલ કરે છે, ડફલી વગાડે એમ પ્રજા નાખશે.
જી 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 હા
હિન્દુ ધર્મના બધાએ ઠેકેદાર બનવું છે, ઠેકેદાર બનીને આખા સમાજને ખોટા માર્ગે લઈ જવો છે.
ઓકે. હા એમાં હમ
અને આ વસ્તુના લીધે જ આ સમાજ ક્યાંક ડહોળાઈ ગયો છે, એકતા તૂટી છે, કારણ કે જે આવ્યો તે ઠેકેદાર બનવા નીકળી પડે.
હમ જી જી જી
દરેક જણ, હું તો અશોક સિંગલજી હતા તેમને બી કહેતો હતો કે માનનીય અશોક સિંગલજી, તમે તમારા ઘરના છોકરાઓને મોમેડનમાં પરણે તે સુધી રોકી નથી શકતા બધા, અને તમે અત્યારે, અને જૈનોએ જ્યારે એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે અમે હિન્દુ નથી, તો તમે તો જૈન હતા, તમે એફિડેવિટ કરો ને હિન્દુ છે.
હમ હા યસ બિલકુલ. જી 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 હમ બરાબર. અને આપ હિન્દુની વાત કરો છો. હમ જી બિલકુલ. યસ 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 બિલકુલ.
આ દરેક જણને મૂર્ખ બનાવવાની એક પ્રક્રિયા ઊભી થઈ છે અને એ મૂર્ખ બનાવી રહ્યા છે.
યસ. નહીં, આ લોકો વિરોધ કરશે તો આપને યોગ્ય લાગશે?
યોગ્યની મારે તો કોઈ સવાલ જ નથી. મારું જે કર્મ છે, મારું મારું તો એટલું દેખાય છે ને, તમે જેવી રીતે જોવો છો તેવી રીતે હું પણ જોઉં છું.
તો એ લોકો વિરોધ નથી કરતા એવું કેમ આપનું કહેવું છે? કેમ વિરોધ નથી કરતા? હા નહીં નહીં, એ લોકો વિરોધ કરશે તો એ આપણે લોકો સમર્થન કરતા થશે કે ના, આ લોકો હિન્દુઓના સમર્થનમાં છે.
આ સાચા છે એવી ખબર પડશે, સાચા ખોટાની ખબર પડશે.
અચ્છા, સાચા ખોટાની ખબર પડશે. પણ આવી પરીક્ષા કેમ ચાલુ થઈ ગઈ કે સાચા હિન્દુ કોણ, ખોટા હિન્દુ કોણ?
પણ પરીક્ષા જ્યારે દુકાન, આમાં એવું છે કે દરેક વખતે તને કહી દઉં ખરેખર કે દરેક વખતે અલગ અલગ પડીકા ખોલવામાં આવે છે.
હમ જી જી જી
આમાં સ્પર્ધા એવી રાખી છે કે ભાઈ તમે ભાવનગર જાઓ તો ગાંઠિયા ખાવા પડે, રાજકોટ જાઓ તો પેડા ખાવા પડે, વડોદરા જાઓ તો ચેવડો ખાવો પડે અથવા સેવ ઉસળ ખાવું પડે, સુરત જાઓ તો ઘારી ખાવી પડે.
હમ બિલકુલ બિલકુલ. જી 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 યસ. જી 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 હમ
એમ દરેક જગ્યાએ અલગ અલગ પીરસવાની વ્યવસ્થા વ્યવસ્થા ઊભી કરી છે.
બરાબર છે. ઓકે.
તમને હું તો એમ કહું કે તમે બધા તાકાત નથી, શું વાત કરો છો?
હમ હમ
આજે નવ્વાણું કરોડ હિન્દુઓને મૂર્ખ બનાવવા માટે જે આવ્યો તે હનુમાનજીને સર્ટિફિકેટ આપે.
હમ નહીં, કોણ મૂર્ખ કોણ બનાવે છે?
અરે તમારા સર્ટિફિકેટ તો નક્કી કરો પહેલા, પછી બીજાના સર્ટિફિકેટ આપો.
સરકાર સરકાર મૂર્ખ બનાવે છે? સરકાર જે એએચપી છે, વીએચપી છે, આ બધા મૂર્ખ બનાવી રહ્યા છે.
બધા જ મૂર્ખ બનાવે છે ને.
હર્ષદભાઈ, સમર્થન કરી રહ્યા છો આપ બીજેપીને, બીજેપીના નેતાઓ બોલી રહ્યા હોય, વિરોધ કરતા આપ જોવા નથી મળતા, યોગી આદિત્યનાથનો વિરોધ જોવા ના મળ્યો, તો આપ પણ એ શ્રેણીમાં આવો છો કે હિન્દુઓને મૂર્ખ બનાવવાની શ્રેણીમાં એક વીએચપીનું પણ નામ છે, ઈએચપીનું પણ નામ છે, શું કહેશો?
કેમ રામધૂન કરવા નથી બેસતા આશ્રમ પર કોઈ જગ્યાએ?
જી જી
ચલો બેસી જાઓ, અખંડ રામધૂન હું બેસું છું, ચલો હું અગવાઈ કરું કે આશ્રમ ગાંધીજીના આશ્રમની કોચરબ આશ્રમની સામે હું ત્રણ દિવસ માટે અખંડ રામધૂન કરું છું, ચલો કેટલા જણા આવો છો વિરોધમાં?
હમ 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 જી બોલો હર્ષદભાઈ.
આમાં વિરોધ એ વિશ્વ હિન્દુ પરિષદ આ બધી જ બાબતોનો વિરોધ કરે છે.
જી
હનુમાનજી ગુણવાન છે, બળવાન છે, શીલવાન છે, ચારિત્રવાન છે અને સમાજની અંદર નહીં, મારે
અરે ભાઈ, આપણે એના વાન નથી ગાવા, જે પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ તેની વાત કરો.
યસ બિલકુલ જી.
આ હનુમાનજીની જ વાત છે ને, તો સમાજની અંદર વિશ્વ હિન્દુ પરિષદ તો હનુમાનજીના વિશ્વ હિન્દુ પરિષદનું કામ જ હનુમાનજીની પૂજાનું છે.
નહીં પણ સવાલ એ છે કે હનુમાનજી નહીં નહીં
તમને લોકોને ના લાગે એનો મતલબ એ નહીં થતો.
પૂજાનું નથી, વિશ્વ હિન્દુ પરિષદના નામે લોકોને મૂર્ખ બનાવવાનું, રામના નામે મૂર્ખ બનાવવાનું, આ પ્રક્રિયા અત્યારે લગી મેં જોઈ છે.
હમ હર્ષદભાઈ સીધો આક્ષેપ ધર્મ ગુરુ કહી રહ્યા છે, તો આપ રામના નામે બી મૂર્ખ બનાવો છો અને હનુમાનજીના નામે પણ મૂર્ખ બનાવો છો.
પછી એ પથ્થર હોય કે ઉઘરાઈ હોય, ઈંટ ઉઘરાઈ હોય, ઈંટના નામે પૈસા ઉઘરાય હોય, એ બધું જ આવે છે અંદર.
હર્ષદભાઈ જી હવે બોલો બોલો હર્ષદભાઈ.
આ તમારી વાત પૂરી થાય પછી કહું જવાબ આપું, પછી એમણે જવાબ સાંભળવાનો હોય, પહેલા બોલી લો જે સવાલ હોય.
યસ યસ ના ના એમણે કીધું કે આપ રામના
ચલો ચલો બોલો,
હા, ઈંટના નામે જે કંઈ બી પૈસા ભેગા થયા હતા એ ઈંટો બી આજે છે, એ નવ કરોડના સત્યાવીસ કરોડ રૂપિયા થયા છે એ બી બેંકમાં છે, અને એના જ પૈસે શ્રી રામચંદ્ર રામચંદ્ર ભગવાનના જન્મસ્થાન ઉપર મંદિર બનશે.
નામે અને હનુમાનના નામે મૂર્ખ બનાવો છો. હમ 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 જી હમ
બીજી વાત રહી મૂર્ખાની, અમે યુવાનીનો સમય આપીએ છીએ, મૂર્ખા બનાવવા સમાજને નથી નીકળેલા.
નહીં એટલે હનુમાનજીને એક મિનિટ એક મિનિટ હર્ષદભાઈ હમ નહીં અત્યારે એટલા માટે
તમે સંત છો, હું તમારા ચરણોમાં વંદન કરું છું. બાકી અમે પણ હિન્દુ સમાજ માટે અમારી યુવાની આપેલી છે, કોઈ મજાક મસ્તી નથી કરી.
ઓકે હર્ષ હર્ષદભાઈ હર્ષદભાઈ હવે વીએચપી કે બીજેપીના નેતાઓને રામ મંદિર બનાવવા માટે હનુમાનજી જરૂર પડે છે એટલા માટે હનુમાનજીને વેચવામાં આવે છે કે ભાઈ આ દલિત છે, આદિવાસી છે, આ મનુવાદીઓના ગુલામ છે, એટલા માટે નહીં?
મેં સૌ સૌનો એંગલ જુદો છે, સૌ સૌનો એંગલ જુદો.
આપને શું લાગે છે? આપને લાગે છે કે આપ કોઈ અપમાન કરે છે
મેં તમને મેં પેલી વાત તમને કીધી, મેં આ લોકો મીડિયામાં ચમકવા માટે જ કેવળ આ સ્ટન્ટ કરે છે, અમે એનો વિરોધ કરીએ છીએ, અમે એમની ઉપર એફઆઈઆર કરવાના છીએ.
તો આપ રોકતા કેમ નથી? એમને રોકતા કેમ નથી? કોની પર એફઆઈઆર કરશો? કેટલા લોકોએ કીધું?
જે બી જે બી લોકો છે,
કેટલા લોકો સામે કરી એફઆઈઆર આપે?
પેલા યોગી આદિત્યનાથ પર કરો
યસ,
યોગી આદિત્ય યોગી આદિત્યનાથે બી આવેદન પત્ર આપેલું છે,
શરૂઆત ત્યાંથી. આવેદન નહીં, એફઆઈઆર કરો.
આવેદન પત્રથી ચાલી જશે.
ભદ્રેશભાઈ, હું વિશ્વ હિન્દુ પરિષદને પૂછવા માંગુ છું કે આખા દેશભરમાં ધર્મસભાઓ કરી, એને એને પહેલા યોગી આદિત્યનાથે આ સ્ટેટમેન્ટ આપ્યું હનુમાનજી માટે.
યસ નીરજભાઈ. જી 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 બિલકુલ.
કેટલી ધર્મસભાઓની અંદર યોગી આદિત્યનાથના આ સ્ટેટમેન્ટનો વિરોધ કરવામાં આવ્યો? એક પણ નહીં, એક પણ નહીં,
બધી પ્રેસ આવી છે, ઘણી પ્રેસો આવી છે.
હમ
એક પણ ધર્મસભામાં વિરોધ નથી.
હમ
એટલે મૂક સમર્થન આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદનું આ બધા જ સ્ટેટમેન્ટનો લઈને છે જ.
જી
કેમ કે આ સ્ટેટમેન્ટોથી એમને એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક પોલિટિકલ પાર્ટી ભારતીય જનતા પાર્ટીને આનાથી લાભ થઈ જશે.
હા નહીં પણ નીરજભાઈ, જ્યારે વીએચપીમાં પ્રવીણ તોગડિયા હતા ત્યારે વીએચપીના નીચે હેઠળ કામગીરી કરતા હતા, ત્યારે વીએચપીના સંગઠનના કાર્યકર્તાઓ વિરોધ કરતા હોય કે એક વિદેશમાં જે કસર પડતી હોય ભગવાનને, તો અહીંયા તો હવે કેમ એએચપી જોવા નથી મળતું?
બિલકુલ હિન્દુ હિન્દુ
એએચપી ફક્ત ખાલી સ્ટેટમેન્ટ આપે છે કે તમે વિરોધાભાસ ઊભો કરી રહ્યા છો કે વીએચપી ને બીજેપી એક જ પાટલી પર બેઠા છે, અમે અલગ છીએ, તમે એવું સાબિત કરી રહ્યા છો.
નહીં નહીં, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તો દેશભરની અંદર આ સ્ટેટમેન્ટનો વિરોધ કર્યો છે કે હિન્દુ સમાજને
હમ નહીં, આપે પણ કોઈ યોગી આદિત્યનાથ કે પછી કીર્તિ આઝાદ કે પછી સાવિત્રી ફૂલેની સામે નહીં કોઈ ફરિયાદ કરી આપે એમ?
બિલકુલ અમે તો જાહેરમાં કીધેલું છે, અમારી અમારી ફરિયાદની અમારી ડિબેટમાં જાહેરાત જાહેરમાં કર્યું કીધું છે.
એટલે કહેવા નહીં, એએચપી કહેશે તો એ લોકો બંધ કરી દેશે સ્ટેટમેન્ટ આપવાનું.
વિષય એ છે કે હિન્દુ સમાજને દલિત, મુસ્લિમ, જાટ આવી રીતે હિન્દુ દેવતાઓને જાતિવાદમાં વિભાજિત કરીને આ જે ચૂંટણીના વોટ બેંકની રાજકારણ રમી રહ્યા છે, આનો સખત વિરોધ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે કરેલો જ છે અને કરતા રહેશે.
જી, ઓકે, હમ
હિન્દુ દેવી દેવતાનો અપમાન ક્યારે પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહન નહીં કરે.
જી, જ્યોતિનાથજી, યસ,
આના ઉપર રસ્તા ઉપર આવીને અમે આંદોલનો કરીશું.
આ બધી વાતો છે, હું બહુ ક્લિયર વાત કહી દઉં, કારણ કે જ્યારે લવરાત્રી પિક્ચરના વિરોધની વાત હતી કે નવરાત્રી પર, ત્યારે મેં પ્રવીણભાઈને કીધું કે હું કાલે જવાનો છું, અહીંયા ગાડી શૂટિંગ ચાલે છે, તમે બરોડામાં હતા એ પોતે પણ, ત્યારે એ ના આવ્યા અને એવું કહે કે મારી પાસે સમય નથી ને
હમ નહીં, આ પ્રોવોક તો નથી કરતા ને લોકોને? હા, ત્યારે દરેક યસ, બિલકુલ, યસ યસ યસ, બરાબર છે. હા,
અરે સ્વામીજી, કેન્દ્ર સરકાર ભારતીય જનતા પાર્ટીની છે અને કેન્દ્ર સરકારના સેન્સર
સુરત જઈ. તમે સાંભળી લો, પહેલા સાંભળવાની તૈયારી રાખો, તમે સાંભળવાની તૈયારી રાખો,
એમનું કહેવું છે કે એએચપી તો
બોર્ડમાંથી પાસ કરીને મોકલે છે.
સાંભળવાની તૈયારી રાખો.
ખાલી વાતો કરે છે, ખાલી વાતો કરે છે.
વાર્તા કરવા હારું ઉભા રહ્યા અને એમની ગાડી સુરતમાં ઠોકાઈ, તારે ત્રણ દિવસ પડી રહેવાયું.
જી જી, હમ
તો તમે એક દિવસ હિન્દુત્વ માટેની વાત કરતા હોય ને ઝંડો ફેરવીને નીકળ્યા હોય ને તો છાતી ખોલીને નીકળજો, બંધ બારણે બે.
સુરતમાં એમની ગાડી ઠોકાઈ ત્યારે પ્રવીણભાઈ વિશ્વ હિન્દુ પરિષદમાં હતા. સ્વામીજી, તમને કહી દઉં, અને આ આરએસએસ દ્વારા એમનો અવાજ એ વખતે દબાવવાનો પ્રયત્ન કર્યો અને સરકારની સામે કે ભારતીય જનતા પાર્ટીની સામે એક પણ શબ્દ નહીં
ખોટી વાતો છે, કોઈએ
નહીં, એક મિનિટ, એક મિનિટ,
બોલવા માટે એમને પ્રેશરાઇઝ કર્યા હતા.
કોઈનું દબાવ્યું નથી. એક મિનિટ, કાયદેસર તો વિશ્વ હિન્દુ પરિષદની મિલકત એએચપી એ દબાવી દીધી છે, તમે
ત્યારે ડોક્ટર તોગડિયા વિશ્વ હિન્દુ પરિષદમાં હતા, આંતરરાષ્ટ્રીય પરિષદમાં નહોતા. સાહેબ, તમને
જી જી જી, હમ
કઈ વાત કરો છો દબાવવાની?
સ્વામીજી કદાચ એનું જ્ઞાન નથી એમ.
એટલે પ્રવીણ તોગડિયા દ્વારા વીએચપી દબાવવામાં આવે, એટલે વીએચપી એવું કહે છે.
સો ટકા સો ટકા વીએચપી ની મિલકતો જે છે તે એએચપી એ દબાવી દીધી છે.
હા,
હું પુરાવા લાવવા તૈયાર છું સાહેબ.
ભાઈ, તમારી પાસે કોઈ એવિડન્સ હોય તો વાત કરો, નહીં તો તમારા સ્ટેટમેન્ટ ઉપર છે ને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને જે તે ટ્રસ્ટીઓ છે આ ટ્રસ્ટી માનહાનિનો દાવો કરશે.
કેસ કરો ને ભાઈ, ઓ ભાઈ કેસ કરો, કેસ કરો, કેસ કરો.
ભાઈ, તમારી પાસે એવિડન્સ હોય તો વાત કરજો.
આ વણીકર ભવનની શું હાલત છે જુઓ.
જી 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 જી, નહીં પણ
સ્વામીજી, તમે આવી રીતે વાહિયાત વાતો ના કરશો.
હનુમાનજી ઉપર આવી જઈએ, આપણે
એટલે પહેલે એક મિનિટ,
આ
હનુમાનજી ઉપર આવી જઈએ,
એક મિનિટ હર્ષદભાઈ, કેમ
જાહેર મંચ છે,
ડિબેટ હનુમાનજીની છે.
વીએચપી નું નામ આવે એટલે હનુમાનજી યાદ આવે છે?
હા હા,
વીએચપી નું નામ આવે એટલે હમ
ના, સત્ય હકીકતો છે. હકીકત એટલે છે, આ લોચો એટલા માટે નથી ઉકેલાતો
તમારી પાસે એવિડન્સ હોય તો વાત કરવાની સ્વામીજી.
હમ
કે આ લોચાઓ નથી ઉકેલાતો કારણ કે વીએચપી ના ઘણા માણસો આંતરિક રીતે અંદરથી સમર્થન કરે છે એકબીજાને.
નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ, મારા જ્યોતિનાથજી, હનુમાનજીનો કોઈ વિરોધ કરવા આવે તો એ સાબિત થશે આપના મતે કે આ સાચા હિન્દુ છે?
હું એવું કોઈ સાબિતી નથી ઈચ્છતો, પણ હું એક હિન્દુત્વની દ્રષ્ટિએ મારી હું હિન્દુ છું અને હિન્દુ ધર્મનો રક્ષક છું.
હા, તો જી જી જી, યસ યસ યસ, હા
મેં ભગવા પહેરેલા છે, સમાજની ભીખ પર જીવું છું, હિન્દુઓની ભીખ પર. એટલે મારો પોતાનો ધર્મ છે કે મારા દેવતાઓનું જ્યાં જ્યાં અપમાન થશે ત્યાં હું છાતી ખોલીને ઊભો રહીશ.
જી, તો આપે કોઈ કાર્યવાહી કરી?
તો હું સ્વામીજીને પૂછવા માંગુ છું
હું તો
આપે
કે તમે કોઈ
કરી છે,
આપે કોઈ કાર્યવાહી કરી,
કાર્યક્રમ આપ્યો હોય અને એમાં એએચપી ન
મેં કરી છે,
લીગલ કાર્યવાહી કરી?
આવ્યું હોય એવું બતાવો.
લીગલ કાર્યવાહી કરી દીધી છે.
જી, કોઈ બી સામે, કીર્તિ આઝાદ હોય કે સાવિત્રી ફૂલે હોય કે યોગી આદિત્યનાથ હોય?
આ સવાલ જ નથી, સવાલ જ નથી ને સુવો મોટો દાખલ થઈ ગયો છે હાઈકોર્ટમાં.
જી જી જી, હર્ષદભાઈ, શું કહેશો આપ કે અત્યારે એએચપી હોય કે વીએચપી એ વિરોધ નથી કરતું એટલે સાચા હિન્દુ સાબિત ન થઈ શકે, પણ સવાલ ત્યાં પણ થાય છે કે વીએચપી હોય કે એએચપી હોય એ પણ હવે રાજકીય રોટલા શેકી રહ્યા છે, એટલા માટે હનુમાનજીને જો એ હવનમાં નાખવા પડે તો શું કરવા ના નાખીએ?
એટલે એવું છે નહીં, અને એવું વિચારવું બી ખોટું છે અને પાપ છે એમ.
હમ જી.
એટલે હનુમાનજી, બાપજીએ કીધું, બાપજી તો સંત છે, હનુમાનજી આ દેશના કરોડો લોકોના આરાધ્ય દેવ છે.
હમ જી જી.
જે કોઈ લોકો બી આ ભગવાન ઉપર, કોઈ પણ ભગવાન ઉપર ટિપ્પણી કરે છે એ ખરેખર નિંદનીય છે.
હમ જી.
વિશ્વ હિન્દુ પરિષદ એનો વિરોધ કરે છે.
હા,
જે તે સમયે એ લોકોની ઉપર એફઆઈઆર કરવાનું પણ પ્લાનિંગ કરીએ છીએ.
વિરોધ તો એએચપી પણ કરે છે, વિરોધ તો એએચપી પણ કરે છે.
અચ્છા, વિરોધ એવો વિરોધ એવો વિરોધ અમે કરીએ છીએ, આ મીડિયામાં ના આવે કે પેપરમાં ના આવે એટલે તમને લોકોને લાગે તમે વિરોધ નથી કર્યો એવું હોય?
હા, નહીં, પણ સવાલ એ થાય છે કે હનુમાનજી માટે સ્ટેટમેન્ટ આવે છે મીડિયામાં તો તમારો વિરોધ નથી આવતો એવું કહો છો આપ?
ના ના, એવું નહીં.
તો એક વાક્ય ખાલી બોલી જાય છે કે મનુવાદીઓના ગુલામ છે હનુમાનજી, આના પર શું કહેશો આપ?
સ્ટેટના વિરોધ વિરોધ આ આ દરેકે દરેક સ્ટેટમેન્ટનો વિશ્વ વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કરેલો છે.
એએચપી શું કહે છે? મનુવાદીઓના ગુલામ છે.
એવું છે ભદ્રેશભાઈ કે
નહીં, આ કહેવાનું કારણ શું લાગે છે? મનુવાદીઓને કેમ સાંકળવામાં આવ્યા?
આ માત્ર વોટ બેંકને આકર્ષવાનું જ કેન્દ્ર બનાવ્યું છે હનુમાનજીને. અત્યારે રામના નામ ઉપર મશીન ન ચાલ્યું એટલે હવે હનુમાનજીને લઈ આવ્યા.
નહીં, એટલે હવે એએચપી મનુવાદીમાં નથી માનતું. હા, નહીં, એએચપી મનુવાદીમાં નથી માનતું.
ને મનુવાદીનો વિષય નથી. આ પ્રશ્ન ઊભો ક્યાંથી થયો કે આ હનુમાનજીને અલગ અલગ જાતિવાદમાં,
હવે તો દરેકે દરેક વિષય જ્યાં જ્યાં હનુમાનજી બેસે છે ત્યાં દરેક વિષય છે. હનુમાનજી દલિતમાં બેસે છે, હનુમાનજી મનુવાદીમાં બેસે છે, આ બધા વિષય બને છે હવે તો.
એટલે પ્રશ્ન એ છે ને કે હનુમાનજી અને હિન્દુ દેવી દેવતાઓને ટાર્ગેટ પૂર્વક આ રીતના વિભાજિત કરી, ટાર્ગેટ પૂર્વક આ બધા જ સ્ટેટમેન્ટો જેમના આપ્યા છે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપેલા છે અને ઉત્તર બિલકુલ પ્રી પ્લાનિંગ છે, કેમ કે એમને હિન્દુ મુસ્લિમ કાર્ડ ગમે તે રીતે વર્ગ વિગ્રહ ઊભા કરાવીને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં રિઝલ્ટ જોઈએ છે.
હમ હમ અચ્છા, ટાર્ગેટ પૂર્વક કોણ કરી રહ્યું છે? હિન્દુ તત્વો જ કરી રહ્યા છે કે બીજું કોઈ કરી રહ્યું છે? આ પ્રી પ્લાન લાગે છે આપને? હમ
બાકીના કોઈ મુદ્દાઓ પર સરકાર બધા જ મુદ્દાઓ પર નિષ્ફળ છે અને આ નિષ્ફળતાને છુપાવવા માટે થઈને આ પ્રકારના સ્ટેટમેન્ટો આ નેતાઓ આપી રહ્યા છે.
હમ ઓકે, ચલો ઠીક.
આજે
જ્યોતિનાથજી, અત્યારે ચર્ચા તો કદાચ હનુમાનજી પર થઈ રહી છે અને તો મુસ્લિમ માટે પણ કહેવાય છે, મુસ્લિમ પર ચર્ચા કરે છે કે હનુમાનજી મુસ્લિમ છે, કારણ કે નામ એમના રહેમાન જેવા રાખવામાં આવ્યા છે. બીજી બાજુ ચાઇનીઝ બતાવવામાં આવે છે. હું આપણે એક સવાલ પૂછું કે હનુમાનજી પર ચૂંટણી પ્રચાર થાય છે, થયો બી ખરી વિધાનસભાની ચૂંટણીમાં, અને ત્યાં એવું કહે છે કે બીજેપીની હાર પણ થઈ છે. આ પરિસ્થિતિમાં આપણે એવું કહીએ છીએ કે ચૂંટણી પંચ જે ધાર્મિક ધર્મ પર રાજકારણ ન કરવું જોઈએ એવું કહે છે, તો ધર્મના નામે ભગવાનને પણ રાજકારણમાં ઉતારવામાં આવે છે. આ ચૂંટણી પંચની ભૂમિકા આપને શું લાગે? ચૂપ કેમ છે?
ભદ્રેશ પ્રત્યક્ષ ભદ્રેશ પ્રત્યક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ ધર્મના નામે મત નથી માગી શકતો કે હું હિન્દુ છું કરીને મત નથી માગી શકતો.
આમાં કંઈ થવું જોઈએ કે ન થવું જોઈએ? હમ બરાબર છે. યસ, જી જી જી,
આ કાયદાની પરિભાષા છે.
બિલકુલ.
પણ અહીંયા ગાડી આડકતરો ઉલ્લેખો થાય છે.
ઓકે,
દાખલા તરીકે ખોડિયાર માતાનું મંદિર હોય તો દાઢા લઈને યજ્ઞ કરવા જાય, ત્યાં ગાડી હાજરી આપવા જાય.
બરાબર છે.
આ પ્રત્યક્ષ નહીં, પરોક્ષ પ્રચારો છે.
યસ યસ યસ,
જે ઉમેદવાર છે તે નહીં બોલે, પણ તેની બાજુવાળો કંઈક બોલી દે છે.
હા બિલકુલ. હમ
આ આવી રીતના પ્રચારનું બબલ્સ કશું ના કરે.
પણ આમાં ચૂંટણી પંચ કશું ના કરી શકે, કોઈ કોઈ કાર્યવાહી ના કરી શકે.
આમે મૂક પ્રેક્ષક છે.
ઓકે, ચૂંટણી પંચ.
આમે ચૂંટણી પંચ અમ્પાયરનું જ કામ કરે છે.
હમ
ક્રિકેટમાં અમ્પાયર હોય ને તે નથી બોલમાં ફટકા મારતો કે નથી એ બોલિંગ કરતો, છતાં એ મેઇન કામ કરે છે.
જી. હમ ના, એટલે આપનું એટલે સરકારથી પ્રભાવિત છે ચૂંટણી પંચ.
સો ટકા છે.
હમ
આ તારીખો બી ચૂંટણી પંચ હંમેશા સરકારને પૂછીને નક્કી કરતી હોય છે.
બરાબર છે, યસ.
આ બધી ગણતરીઓ છે ને બહુ મોટી મોરસ ઓપરેન્ડિસ છે એવું કહી શકું.
હમ જી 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 યસ યસ
આ કાવતરું કહેવાય એક પ્રકારનું, અને એક આયોજનપૂર્વકને ચાલતી પ્રક્રિયા છે. બે હજાર સોળની વાત કરું, બે હજાર સોળમાં જ્યારે એએચપી વીએચપી એક જ હતા ત્યારે સંત સંમેલનમાં એવું પ્રસ્તાવ આવ્યો હતો કે દરેક ઘરમાં અગિયાર હનુમાન ચાલીસા થાય, રામ મંદિર બને તેના માટે.
બરાબર. જી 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 બરાબર, યસ, હા, જી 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 ચોક્કસ.
હા, અને તેના માટે મેં બાવીસો સભાઓ કરી છે સાહેબ.
હમ બરાબર.
આ જ્યોતિર્નાથ એ છે, બાવીસો સભા કરી, અને એ જ હનુમાનજીને તમે બજારમાં વેચવા નીકળો તમારા સ્વાર્થ માટે તો મગજ ફાટે ને, એક લિમિટ હોય.
હમ હમ જી હમ હમ નહીં, પણ તમે કરી શું શકશો? એનો મતલબ એવું કે તમે વર્ગ વિગ્રહ ઊભો થાય તો એને સમર્થન કરવાનું લોકો કોઈ પણ હિન્દુઓ શું કરશે?
હું કોઈ દિવસ નહીં કરું, હું કોઈ દિવસ પણ વર્ગ વિગ્રહના વિરોધી છું.
આપને લાગે છે કે હિન્દુના નામે, ભગવાનના નામે વાતો કરીને આ જ રાજકીય નેતાઓ એ હિન્દુત્વનું તુષ્ટિકરણ કરી રહ્યા છે?
હું તો કહું છું, પણ હું એ બાબતમાં નથી હોતો કોઈ દિવસ.
ઓકે.
હું હંમેશા દૂર રહ્યો.
હમ નહીં, આમાં આપને લાગે છે આ દ્રશ્ય જોતા હિન્દુઓ એકત્રિત થઈ રહ્યા છે કે અલગ પડી રહ્યા છે?
મેં કોઈ દિવસ કોઈ ચૂંટણીનો પ્રચાર નથી કર્યો. આમાં આમાં હિન્દુઓનું વિભાજન કરી રહ્યા છે,
એ વિભાજન કરવામાં સંગઠનોનો કેટલો સાથ?
સો ટકા સાચ છે.
હર્ષદભાઈ, વિભાજન હિન્દુઓ થઈ રહ્યા છે એમાં હિન્દુ સંગઠનોનો બહુ મોટો પાયાના ભાગરૂપે એનો સમર્થન છે.
એટલે એમની અમુક વાત સાચી છે કે આવા સ્ટેટમેન્ટોથી ઘણા દુઃખી થાય છે અને સમાજમાં એક અલગ અલગ
હમ હમ નહીં, પણ આપ હિન્દુઓને વિભાજિત કરી રહ્યા છો કેમ?
સ્ટેટમેન્ટનો વિરોધ વિશ્વ હિન્દુ પરિષદ પર કરે છે, પછી ક્યાંથી ક્યાંથી વિભાજિત કરે છે?
એ ધર્મગુરુ છે, એ કોઈ પક્ષના નથી, એમને એવું લાગે છે એ પક્ષના નથી,
એમ અમે સમર્થન કરતા હોઈએ એને તોય અમે વિભાજનમાં છીએ.
મૌન રહેવું.
પણ ભગવાનના નામે આપ ભેગા નથી.
અમે તો એનો વિરોધ કરીએ છીએ કે આ ખોટું છે, આ દેશની અંદર ચાલે છે.
નહીં, એમનું કહેવું છે કે ભગવાનના નામે તમે ભેગા નથી કરતા પણ વિભાજન કરી રહ્યા છો.
પહેલા તમે પહેલા આજ વિશ્વ હિન્દુ પરિષદ કેટલો વિરોધ કરતો હતો દરેક
અમે એને કહીએ, અમે તો
જી જી
વાતનો, ને અત્યારે કેટલો કરે છે તમને દેખાય છે.
અરે હર્ષદભાઈ, મને એમ કહો, આજે રાજકોટની અંદર મોહનજી ભાગવત જે આરએસએસ ના સુપ્રીમો છે અને અમિતભાઈ બધા સાથે બેઠેલા છે, ધર્મ ધર્મ સંસદ કે ધર્મસભા રાજકોટમાં કોઈ આયોજિત કરેલી છે એમણે, તો ત્યાં પણ આ વિષયનો કોઈ વિરોધ થયો નથી.
હમ જી હમ હમ જી જી
હનુમાનજી માટે ગમે તેવી ટિપ્પણી આપી.
યસ
સંઘ પરિવાર એટલે વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ મુખ્યત્વે એ હવે ભાજપીકરણ એમનું થઈ ગયેલું છે અને ભાજપનું તો કોંગ્રેસીકરણ થઈ ગયું છે, તો સ્પષ્ટ સ્ટેટમેન્ટો ઉપરથી દેખાય આવે છે એમના નેતાઓના.
હમ જી હમ હમ
એટલે ભગવાનના નામ ઉપર ટિપ્પણીઓ કરીને એ લોકો શું રાજકીય લાભ ઊભો કરવા માંગે છે સ્પષ્ટ થઈ જાય છે લોકો, અને ભારતની જનતા બહુ સમજુ છે.
જી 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 નહીં નહીં, એક નીરજભાઈ આપના માટે સવાલ કે એએચપી પણ બહુ ખુલીને વિરોધ નથી કરતું, કારણ કે એએચપીને પણ રાજકીય પ્લેટફોર્મ પર આવવાનું છે, સક્રિય થવાનું છે, એટલા માટે તો નથી ને?
જો એ હનુમાનજીનું કાર્ડ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ક્યારે પણ ભગવાનના નામ ઉપર મત માગવાનો પ્રયત્ન નહીં કરે અને ભગવાનને ક્યારે મતનું મશીન નહીં બનાવે.
આપે રામ મંદિર પર તો મત વાગવાની શરૂઆત કરી દીધી ને, પ્રવીણ તોગડિયા રામ મંદિરને લઈને ઝુંબેશ કરી રહ્યા છે,
આ ને રામ મંદિર રામ મંદિર બનાવવાની વાત તો ડોક્ટર તોગડિયા જ્યારે વિશ્વ હિન્દુ પરિષદમાં હતા ત્યારે પણ કરતા હતા અને આજે પણ કરશું.
તો આપ બી એ જ કરી રહ્યા છો ને? જે બીજેપી કર્યું, જે વીએચપી કર્યું, એ જે એએચપી કરી રહ્યું છે.
ને એએચપી પોલિટિકલ પાર્ટીમાં જ્યારે આવી જશે, અમે ઉત્તરાયણ પછી પોલિટિકલ પાર્ટીની જાહેરાત કરી રહ્યા છીએ અને આખા દેશની અંદર શુદ્ધ હિન્દુત્વનો વિકલ્પ તરીકે અમે ઊભા થઈ રહ્યા છીએ.
હમ જી હા, એમાં રામ મંદિર પહેલો એજન્ડા છે, તો આપ બી રામના નામે વોટ માંગવા નીકળશો ને?
રામ મંદિર અમારો મુખ્ય એજન્ડા છે. ત્રણસો સિત્તેર વોટ લોકો આપશે જ, કેમ કે એમને વિશ્વાસ છે ડોક્ટર તોગડિયા જે કહે છે કરે છે.
આપશે નહીં, આપ આપ જશો તો આપશે ને? હા નહીં, એટલે આપ બી ડિવાઈડ ડિવાઈડ કરી રહ્યા છો કે મોદીજી, મોદી સરકાર અથવા બીજેપી બી રામના નામે વોટ માંગે, વીએચપી કે સંઘ બી રામના નામે વોટ મંગાવડાવે અને એએચપી બી માંગશે.
ડોક્ટર પ્રવીણ તોગડિયા જે કહે છે કરે છે. ભારત ભારતીય જનતા પાર્ટીની સરકારે રામના નામે બે સીટમાંથી બસો ને બ્યાસી સીટની પૂર્ણ બહુમતી મેળવ્યા છતાં લોકોને મૂર્ખ બનાવ્યા છે.
તો આપને બી લાલચ છે. હવે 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 આપને બી લાલચ છે, હવે એએચપી ને પણ લાલચ છે, પ્રવીણ તોગડિયાને એવું લાગે છે.
જ્યારે આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો એક જ એજન્ડા શુદ્ધ છે, આ એજન્ડા કે રામ જન્મસ્થાન ઉપર સંસદની અંદર કાનૂન બનાવીને ભવ્ય મંદિરનું નિર્માણ કરીશું.
હા, હમ હમ
અબકી બાર હિન્દુ સરકાર, આ નારાની સાથે અમે ચૂંટણીની અંદર આવી રહ્યા છીએ અને શુદ્ધ હિન્દુત્વના વિકલ્પ તરીકે અમારી પાર્ટી ઊભી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી. હર્ષદભાઈ, અત્યારે એએચપી પણ જો રાજકીય પાર્ટી બનાવે છે તો એ બી હિન્દુઓનું વિભાજન જ કરી રહી છે એક રીતે તો, કારણ કે વોટ તો એ જ મુદ્દા પર માંગવામાં આવશે જ્યાં મોદી સરકાર કે સંઘ
નહીં, રાજનીતિક પાર્ટી બનાવવું અને હિન્દુઓનું વિભાજન કરવું આ શબ્દ સાથે સંમત જ નથી.
ના થાય ને, વોટ વોટ ડિવાઈડ થશે ને. આપ બી કહેશો કે અમે નહીં, સંઘ અને વીએચપી ને બીજેપી કહે છે કે અમે હિન્દુત્વની પાર્ટી છે, તો પ્રવીણ તોગડિયા હિન્દુત્વની પાર્ટીની વાત નહીં કરે,
રાજનીતિક પાર્ટીની જ્યાં જ્યાં આવશ્યકતા ઊભી થઈ છે ત્યાં ત્યાં બની છે. સાહેબ, સાડા ચાર વર્ષમાં એક પણ હિન્દુત્વનું કામ કર્યું હોય તો મને સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ બતાવી દે.
પણ વોટ માંગતી વખતે તો કહેવું પડશે ને એમને કે અમે હિન્દુઓની પાર્ટી છે.
ક્યાંય સાડા ચાર વર્ષનો પૂર્ણ બહુમતીનો સમયગાળો એમને આપેલો હતો.
હર્ષદભાઈ, શું લાગે છે આપને?
એટલે એમણે મને ક્યાં આપેલો છે?
હમ
નહીં, ભારતીય જનતા પાર્ટીને આપેલો છે ને
અરે વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં, વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં પોલિટિકલી પાર્ટી છે?
સાહેબ. ભારતીય જનતા
હમ
એમની તમારી જે વરાળ છે, તમારી જે વેદના એ તો ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા
તમારા ધર્મસભાના બેનરોમાં તો પોલિટિકલ સાંસદોના ફોટાઓ છપાઈ રહ્યા છે,
ઓકે, ચલો ઠીક છે. છેલ્લી
પ્રવક્તા કરવાનો.
ધર્મસભાના સ્ટેજ ઉપર તો સાંસદો હોય છે.
સહમતિ નીરજભાઈ, જેટલા લોકોએ સ્ટેટમેન્ટ હનુમાનજી સામે આપ્યા છે એમાં કોઈ કાયદાકીય કાર્યવાહી આપ કરવાની તૈયારીમાં છો કે કેમ?
ને કાયદાકીય કાર્યવાહીમાં લીગલ જે પણ એડવાઇઝરો છે એમની સલાહ લીધા પછી એ નિર્ણય કરીશું કે એમાં શું કાયદાકીય એક્શન લઈ શકાય છે.
હમ નહીં, આમાં શું કરી શકશો? વાંધો હનુમાનજીનો હોવો જોઈએ તો જ કંઈક થઈ શકે ને.
પરંતુ પ્રશ્ન પ્રશ્ન એ વાંધાનો નથી.
નહીં નહીં, સવાલ એ છે કે હનુમાનજી માટે બોલાય છે તો વાંધો હનુમાનજીનો હોય તો કંઈક થશે ને.
તમે નહીં નહીં પ્રશ્ન એ છે કે હનુમાનજી માટે આવા સ્ટેટમેન્ટો કરીને તમે શું સાબિત કરવા માંગો છો?
ઓકે.
આ દેશના હિન્દુઓને તમે જાતિ નાતીની અંદર વિભાજિત કરવા માંગો છો?
હમ
હનુમાનજીને મુસલમાન બોલીને શું તમે હિન્દુ મુસ્લિમ વચ્ચે પણ ઘર્ષણ ઊભું કરવા માંગો છો?
હમ હર્ષદભાઈ શોર્ટમાં.
એટલે બે હજાર ઓગણીસની ચૂંટણી તમે ધર્મના નામે લડવા માંગો છો કે શું?
યસ,
કોઈના કોઈ સ્ટેટમેન્ટ ઉપર હિન્દુ સમાજ કંઈ વિભાજિત થાય એવો નથી.
ઓકે.
હિન્દુ સમાજ બુદ્ધિશાળી સમાજ છે, એ આસ્થામાં ધર્મમાં માને છે, એની શ્રદ્ધા હનુમાનજીના ચરણોમાં છે.
હમ હમ હમ
આવું કંઈ ડરવાની કે આવું કોઈ વિચારવાની કોઈ જરૂર જ નથી.
જોતી નથી, જોતી નથી.
તો આવા સ્ટેટમેન્ટનું કારણ શું?
જે લોકો સ્ટેટમેન્ટ આપે છે એ લોકો કેવળ ને કેવળ માત્ર દેશની અંદર પોતાના નામની પ્રસિદ્ધિ થાય એના માટે સ્ટેટમેન્ટો આપતા હોય છે અને ચિત્ર વિચિત્ર કામો કરતા હોય છે.
હમ પણ એવા લોકોને આપ સમર્થન કરો છો, એવા લોકોને સમર્થન કરો છો આપ તો, એવા લોકોને તો આપ સમર્થન કરો છો ને.
એનાથી વિશેષ કંઈ છે નહીં. હા, ના, બિલકુલ નહીં. ના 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 ના,
વીએચપી નું સમર્થન સીધું છે બીજેપીના
તો અધ્યક્ષશ્રીનું
નહીં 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 નહીં,
નેતાઓને.
કેમ એક પણ સ્ટેટમેન્ટ નથી?
ના ના.
જોતી નથી. શોર્ટમાં, શોર્ટમાં.
હર્ષદભાઈ, નીરજભાઈ, જો ખરેખર વાત કરીએ ને, મેં તો રાષ્ટ્રપતિને પણ લખવાનો છું.
હા. હમ
એ જ વસ્તુ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને લખી છે, હાઈકોર્ટના ચીફ જસ્ટિસને લખી છે.
જી. હમ
હાઈકોર્ટના ચીફ જસ્ટિસે મને એવું કીધું છે કે we will file the suo motu, અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને હું નેક્સ્ટ વીક મળવા જવાનો છું.
G. Okay. જી જી જી.
આપણે હું પૈસાદાર નથી, હું તો ભિખારી છું, એટલે હું વકીલ વકીલ નહીં લડી શકું, પણ સ્વથી જેટલું લડાશે એટલું હું ગોબાત કાઢી નાખીશ.
જી હમ ઓકે, ઠીક છે. દર્શક મિત્રો, આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે, પરંતુ ભગવાનના નામે વોટ મંગાય છે એ હવે અજુગતું લાગતું નથી. પણ સવાલ એ થાય છે કે ધર્મના નામે કે ભગવાનના નામે શા માટે વોટ મંગાય છે? શું ખરેખર જે રીતે મુસ્લિમોનું તુષ્ટિકરણની વાત અત્યાર સુધી કોંગ્રેસ માટે થઈ, એ રીતે હવે રાજકીય પાર્ટીઓ કે પછી મોદી સરકાર હોય, એટલે કે બીજેપી હોય કે સંગઠનો હોય, શું એ લોકો પણ હવે હિન્દુઓનું તુષ્ટિકરણ કરવા માટે સો ટકા સક્રિય થવા જઈ રહ્યા છે? એમાં આ પ્રકારની રાજનીતિ કેટલી વ્યાજબી છે લોકોએ નક્કી કરવાની જરૂર છે, કારણ કે અહીંયા તો એક વ્યક્તિને કદાચ એની કોમ માટે જો બોલવામાં આવે તો આપણે ત્યાં ઘણા રમખાણો જોવા મળ્યા છે, ઘણો વર્ગ વિગ્રહ જોવા મળ્યો છે, ઘણા સંઘર્ષ જોવા મળ્યા છે. પણ હનુમાનજી તો થોડી નીચે આવશે અને હનુમાનજી થોડી એવું કહેશે કે મારો વાંધો છે તો ચલો સુપ્રીમ કોર્ટમાં હું એક પીઆઈએલ દાખલ કરું, આવું નહીં થઈ શકે. પણ હા, આ હિન્દુ સંગઠનો હનુમાનજીના નામે કે રામના નામે વોટ માંગતા નજરે પડે છે ત્યારે લોકોએ નક્કી કરવું કે અમે વોટ આપીએ ત્યારે શું વિચારી શકીએ છીએ અને પોતાની સમજણનો ઉપયોગ કરે એવી આપણે આશા રાખીએ. આ ચર્ચાને અહીં સમાપ્ત કરે છે. આ ચર્ચામાં ત્રણેય ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.